રાજકોટમાં કિન્નરોના બે જૂથ વચ્ચે બબાલ સર્જાઈ. બંને જૂથના કિન્નરોએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. ઝેરી દવા ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કર્યો. મિહિર અને મીરા દે નામની જે બે કિન્નરો છે તેઓના ત્રાસનો આક્ષેપ કર્યો છે. તો અગાઉ થયેલી બબાલનો ખાર રાખીને કિન્નરોએ બબાલ કરી હોવાનું સામે આવ્યું. મહત્વપૂર્ણ સમાચાર, કિન્નરોના બે જૂથ વચ્ચે બબાલ, કિન્નરોને આપઘાતનો કિન્નરોએ આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે અને દવા તેમજ ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ.
અમે સિવિલ હોસ્પિટલે એટલા માટે ભેગા થયા છીએ કે અમારા દસ જેટલા કિન્નરોએ મરી જવાનો પ્રયાસ કર્યો છે, દવા પીધી છે, બધાએ શું ઝેરી પદાર્થ પીધા છે અને એમાં અમારા છ કિન્નરો અત્યારે એડમિટ છે. એમાં બેની સાવ સ્થિતિ હાવ ગંભીર છે. અમારા કિન્નરોને હેરાન કરેલા છે, ખોટા આક્ષેપો કરેલા છે અમારી ઉપર અને દલિત સમાજ વિશે, વાલ્મીકી સમાજ વિશે નિકિતા નિકિતા નિકિતાજી છે એ વાલ્મીકી સમાજ અને દલિત સમાજ વિશે બોલ્યા છે. એમાં જેટલાએ દવા પીધી એમાંથી ત્રણ વ્યક્તિ દલિત છે, એક વ્યક્તિ વાલ્મીકી છે. એમને આવું બધું આકરું લાગી જતા એ લોકો.